બાથરૂમ ને એવું જવાના તમે કઈ રીતના જાય, કાં જાય?
નહીં જવાય.
અહીં જ કરે.
અહીં.
મિત્રો, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. બધાના સાથ સહકારથી અનેક પરિવારોને મદદ મળી રહી છે. આવનારા દિવસોમાં બી કરીશું, બસ તમારા સપોર્ટની જરૂર છે. તો આજે મિત્રો આપણે જે કીટ કીટ મળી છે એ જરૂરિયાત સુધી પહોંચાડવા માટે જવાના છે કે ને પણ આવી વસ્તુઓ લઈ શકતા નથી, કેમ કે નિરાધાર આ પરિવાર છે. આપણે પાસે ફોર વ્હીલ નથી એટલે આપણે માહિતી આપી દે. કદાચ ફોર વ્હીલ કોઈ વખત ઉપયોગ કરતો બીજાની લઈને હું જાઉં. અને કેવું પરિવાર છે તે ત્યાં જઈને તમને જોવા મળશે. ચેનલમાં ન હોય તો દરેક માહિતી અંદર ચેનલમાં આપી જ છે, બધી જ માહિતી અંદર તમને જોવા મળશે. હે તો મિત્રો આપણે આવી ગયા છે કરમખલમાં, સેલવાસની બોર્ડરમાં આવેલું ગામ છે કરમખલ. ત્યાં આપણે આવા પહોંચી ગયા છે. થોડુંક વાર લાગશે પહોંચવાનું જઈએ છે કરમખલ, કેમ કે ઘરથી ખરેખર ખૂબ જ દૂર છે. આ પરિવાર વિશે તમામે તમામ માહિતી આપણે ચેનલ પર મૂકેલી છે, વધારે માહિતી તમે જોઈ શકો છો આ પરિવાર વિશે. તો આ પરિવારને ચાલો મુલાકાત કરાવો.
કપડા તો નવા છે એટલે કાઢી મૂકા.
હે બરાબર.
હમ. નાવાની હતી.
આ છે મિત્રો પરિવાર. બધી જ માહિતી તમને આપું કે પરિસ્થિતિમાં રહેતા છે શું છે, તમામ માહિતી આજે તમને હું આપીશ. અને આજે ચેનલના માધ્યમથી અન્ય સાથી મિત્રોને પણ આવા પરિવારને મદદ કરવાની પ્રેરણા મળશે. ચાલો મુલાકાત કરાવો.
તો મિત્રો, આ જે કઈ મદદ લાવ્યા છે એ બતાવું. અહીંયા પેલું કરો એ પહેલા આપણે વિડીયો પણ ચાલુ રાખીએ. આ પરિવાર વિશે થોડી માહિતી પણ આપી દઉં. મિત્રો, ખાસ એક વસ્તુ માહિતી આપવા માંગુ, આ પરિવાર વિશે આ ચેનલમાં ઘણી બધી માહિતી આપેલી જ છે. જેમ કે દાદી છે, આ ભાઈ છે, જે નોર્મલી આપણે જે રીતના કામ કરી શકીએ એવું કામ કરી શકતા નથી, એવું વિચારી શકતા નથી. માત્ર ને માત્ર એક આ દાદી છે, દાદીને ભરણ પોષણ છોકરો કરે છે. આ છોકરા પણ પોતે જાતે કામ કરી શકતા નથી. આજુબાજુ વિસ્તારમાં જે કઈ નાનું મોટું કામ કરે એનાથી ઘરનો ગુજારો ચલાવે છે. મન બુદ્ધિ છે, પણ હાલાત પરિસ્થિતિ અહીંયા આવીને આપણે જોઈએ ને તેવું થાય કે આ જીવન કેવી રીતના જીવતા હશે. ઘર પડી ગયું ત્યારે આપણે મેસેજ મૂક્યા પછીથી ઘર બનાવવામાં આવ્યું. હજુ પણ આ ઘરમાં ટોયલેટની સગવડ નથી, પાણીની સગવડ નથી. આ બોટલો જોઈ શકો, માત્ર માત્ર બરિંગથી ભરી મૂકે છે. તો આપણે જે મદદ લાવ્યા છે એ ભાઈ ને પાસે માહિતી આપવા સુધી કે તમે કેવા પરિવારને મદદ કરી છે, કેવા પરિવારને તમારે આજે મદદ પહોંચાડવામાં આવી છે, આ પરિવારને કેટલી મદદની જરૂર છે એ આજે હું માહિતી આપવા માંગુ. ને ખાસ ફરીથી કહેતા છે ભાઈ હેલ્પ કરી, આ તમામે તમામ મદદ ગુપ્ત છે. ખૂબ સરસ કીટ બનાવી છે. બીજું ખાસ બીજી એક માહિતી આપવા માંગુ મિત્રો, કે જેમ કે આસપાસ વિસ્તારમાં ઘણા પરિવાર છે આવા, તેના જરૂર હોય પણ આપણે મેસેજને માહિતી મહત્વ નથી આપતા અને શેર નથી કરતા. જેમ કે ખજૂરભાઈ જ્યારે નાનાપણામાં આવ્યો ત્યારે પરિવારને કેટલી જરૂર હતી, ત્યાં સુધી આપણે આજુબાજુ વિસ્તારમાં આપણે કીટ જાય છે. જે છોકરો અને છોકરીઓ ભૂખે રહેતા હતા, જો થોડો સમય પહેલા જ આપણો મેસેજ ત્યાં સુધી પહોંચેલો હતો, કોઈક ને કોઈક જરૂર સમજેલો હતો, તે પરિવારને આપણે અનાજ પૂંગું પાડતે. આવું ના થાય. ખજૂરભાઈ જેવી આપણે હેલ્પ ના કરી શકીએ, પણ જે કંઈ આપણી પાસે મદદ આવે તે ફૂલનું ફૂલની પાકડીથી મદદ કરવાનો પ્રયત્ન કરીએ. હા છે, હા જો, હા
હા.
તો મદદ કેટલું છે, બે કીટ આપણે હતી, એ બંને કીટ અહીં આપે આપણે આપી દઈએ. એવી આપણને અઢાર કીટ મદદ કરવામાં આવી છે, આપણે સુધી પહોંચાડવામાં આવશે જરૂરિયાતને મદદ કરવા માટે. હાલમાં તો આ એક જ પરિવારને પહોંચાડવામાં, કે ઘરથી ખરેખર ખૂબ દૂર છે દૂર છે. અને આજે અમે જે મિત્રોએ મદદ કરી છે તેના માધ્યમ બન્યા અમને ખરેખર ખૂબ ખુશી થઈ. મેસેજને ચેનલના માધ્યમથી એક જ વસ્તુ સંદેશ આપવા માંગુ છું, તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર મદદ કરવાનો પ્રયત્ન કરશો. થઈ શકે તો ખજૂરભાઈ સુધી આ મેસેજને પહોંચાડવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ પરિવાર ચોમાસા દરમિયાન ટોયલેટ નથી, કાં જાય? દાદીને થોડું પણ ચલાતું નથી, થોડું થોડું ચાલે છે. દાદી ટોયલેટ નહીં જવાના તો કાં જાય દાદી? નહીં જવાય તો પછી બહાર લઈ જાય તમે?
દાદી, તમે ટોયલેટ નું જવાના તો કઈ રીતના જાય?
હા, નહીં જવાય.
તમે કાં જાય?
નહીં જવાય ને દિવાલ છે.
એનથી મિત્રો ખરાબ પરિસ્થિતિ શું હોય? આ છોકરો છે, દાદી ટોયલેટ કરે એ બાર પછી ફેંકી આવે. એનથી કરુણતા કઈ વધારે હોય? છોકરો મનબુદ્ધિ છે, કોણ કામ હોય? દાતાઓના સહકારથી જ્યારથી માહિતી મળી ત્યારથી અત્યાર સુધી અનાજથી માંડીને અનેક રીતના મદદ કરવામાં આવી છે દાતાઓને. એટલે હું કેમ કે ઘણી વખત હું કરે ઘણી વખત કદાચ ઘણા એને એવું લાગે કે આપણે મશ્કરી કરે, પણ કેમ કહું કે આ પરિવારને જ્યારે તકલીફ પડે ને તો દાતાઓ મદદ કરવામાં આવશે. એ દાતાનો હું ભગવાન માનું છું, એનું સ્વરૂપ આપણું છે ભગવાન. બીજી વસ્તુ બતાવ લાવો. આ ખાટલા તમે જોઈ શકો, આ સામાન જોઈ શકો, એ અગાઉ આપણી ચેનલ પર મૂકેલી છે માહિતી. આ મદદ કરવામાં આવી છે આ પરિવારને. ના તો આ પરિવાર અહીંયા જ જ્યારે હું પહેલી વખત આવેલો ત્યારે નીચે એક જ સાદર, એક જ ચાદર પર સૂતા હતા. અહીંયા ખાવાનું બી કોઈ જ વસ્તુ ન હતું. એવા સમયથી પરિવારને મદદ કરવામાં આવે છે. લાઇટની કોઈ સગવડ નથી. જો ખજૂરભાઈ સુધી પહોંચાડવાનું હોય તો જે મિત્રો સંપર્ક હોય, ખજૂરભાઈનો કોન્ટેક હોય તો પહોંચાડી શકશો. આ પરિવારને મદદ મળશે. આ છે મીણબત્તીના સહારે રાતના રહે છે. મચ્છર માટે અગરબત્તી છે. અગાઉ આપણે મિત્રો અહીંયા મચ્છરદાનીને એવું આપેલું, પણ મને લાગે પૂરું થઈ ગયું. ફરીથી દાતાઓને કહેવું કે આ પરિવારને મચ્છરદાનીની જરૂર છે, તો ઘણા અમારા મિત્ર છે, હેલ્પ કરતા જ છે, તો આપણે મચ્છરદાનીને હેલ્પ કરી આપશું. કેમ કે આવી પરિસ્થિતિમાં સાંજના સમયે કેટલા મચ્છર કરડે આપણને ખબર છે. લાઇટની બી કોઈ સગવડ નથી. તો દાદિયા પૈસા લો, કોઈક પાસે કઈ માંગીને ખાવાના તો ખાજો.
હમ.
હા, દુકાન મુકાન પાસેથી કઈ મંગાવવાના હોય ને મંગાવજો.
હમ. હા. હમ.
હા,
હમ.
કઈ દુકાનથી ખાવાના તો ખાજો.
હા.
હા, મંગાવજો.
હમ.
ના સામાન બધો હરખું મૂકી દો.
હા હા હા.
હા, બીજું કઈ તકલીફ છે કે કઈ નહીં?
નહીં. કઈ નહીં.
આ મિત્રો મહાનતા, તકલીફ તો એટલી બધી છે ને કે આપણે વાત ન કરી શકીએ, પણ ભાઈને કેવું છે કે કઈ તકલીફ નથી. તકલીફ દુઃખ તો વાત કરે તો આપણે આંખમાંથી આંસુ જેવો પરિવાર તકલીફમાં રહે છે. ખેર, જરૂરિયાતને મદદ કરતા રહેજો. ફરી કહેતો છે, વિડીયોનો શેર કરજો, આ પરિવારને મદદ મળશે. કદાચ તમારા માટે આ મેસેજનું મહત્વ નથી, પણ આવા અનેક પરિવારો તકલીફમાં રહે છે, એના માટે ખૂબ જ મહત્વ છે. મદદ કરીને વગેરે જતા હશે. બાકીની જે કીટ વિતરણ થશે અલગથી વિડીયો બનાવીને મૂકશું, કેવા પરિવાર મદદ કરવામાં આવશે. ત્યાં સુધી રજા આપજો જીતુ તોડીને. જય જવાન, જય કિસાન.